Patan જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને દેશનો 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જાળેશ્વર પાલડી મુકામે આનબાન અને શાન સાથે કરવામાં આવી હતી. કલેક્ટર અરવિંદ વિજયને તિરંગો ઝંડો ફરકાવી સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું. નાગરિકોને 76માં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી. ફાઇટર જેટ વિમાન બનાવનાર ચારૂપ સરકારી શાળાના ધોરણ 10ના વિદ્યાર્થી સિદ્ધાર્થ ઠાકોર સહિત રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો અપાયા હતા. વિવિધ વિભાગોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓ અને વ્યક્તિ વિશેષને કલેક્ટરના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. 25 લાખનો ચેક સરસ્વતી તાલુકા વિકાસ અધિકારીને એનાયત કરવામાં આવ્યો હતો.
ની વાત છે કે આપણા સિદ્ધરાજભાઈ એક નાના છોકરા છે, 10મી ધોરણમાં ભણે છે, સરકારી સ્કૂલમાં ભણે છે અને આ સાયન્ટિફિક એડવાન્સમેન્ટની ઉત્તમ ઉદાહરણ છે કે પોતે અભ્યાસ કરી એક વર્કિંગ મોડલ, ફાઇટર જેટની વર્કિંગ મોડલ બન્યું છે. અને આપણા પ્રજાસત્તાક દિનના દિવસે એ બધાને પ્રદર્શન પણ કર્યું. I wish him all the best. એ બધા માટે પૂરું પ્રોત્સાહન થાય એના માટે પણ હું આશા રાખું છું.